શ્રી યુદ્ધ કાંડ સર્ગ 19થી 21. આ રીતે રામે વિભીષણને અભયદાન આપ્યું. આથી વિભીષણે પૃથ્વી પર ઉત્તરાયણ કર્યું. તેને રામને પ્રણામ કર્યા. પછી બોલ્યો, હે રામ, હું લંકાના રાજા રાવણનો નાનો ભાઈ છું. મારા ભાઈએ મારું અપમાન કરીને મારો તિરસ્કાર કર્યો છે. આથી આપના શરણમાં આવ્યો છું. મેં મારા પુત્ર, પત્ની, રાજસંપત્તિ, ભોગવિલાસ સર્વનો ત્યાગ કર્યો છે. હવે મારો એક આધાર આપ જ છો. રામે સ્મિત કરીને આશ્વાસન આપતા કહ્યું, હે વિભીષણ, રાક્ષસ રાજ રાવણનું બળાબળ કેટલું છે તે મને જણાવ. વિભીષણે ઉત્તર આપતા કહ્યું, હે રામ, રાવણને બ્રહ્મદેવનું વરદાન મળેલું છે. તે અનુસાર દેવ દાનવો વગેરે કોઈ પ્રાણી માત્રથી હણી શકાય તેવો નથી. તેનાથી નાનો કુંભકર્ણ નામનો ભાઈ છે, તે મહાપરાક્રમી છે. રાવણનો સેનાપતિ પ્રહસ્ત છે. તેણે કૈલાસ પર જઈને મણિભદ્રને જીત્યો હતો. રાવણનો પાટવી કુંવર ઇન્દ્રજીત છે. તે કવચ ધારણ કરીને યુદ્ધ કરવામાં પારંગત છે. વળી અદૃશ્ય થવાની વિદ્યા પણ જાણે છે અને યુદ્ધ કરતી વખતે શત્રુઓનો ખાત્મો બોલાવે છે. આથી રામ બોલ્યા, હું રાવણના સઘળા પરાક્રમો જાણું છું અને આજે તારી આગળ સત્ય પ્રતિજ્ઞા કરું છું કે રાવણને તેના પુત્ર અને સેનાપતિ સહિત હણીને હું તને લંકાનું રાજ્ય આપીશ. રાવણ આકાશ કે પાતાળમાં જશે તો પણ હું તેને જીવતો છોડવાનો નથી. હું સોગંદપૂર્વક કહું છું કે રાવણને હણ્યા વિના હું અયોધ્યા પાછો જવાનો નથી. ત્યાં હનુમાન ઊભા થઈને વિભીષણને કહેવા લાગ્યો, હે વિભીષણ, આ મહાસાગર પાર કરીને વાનર સૈન્યને લઈને લંકામાં જવાનો કોઈ ઉપાય બતાવ. આથી વિભીષણ બોલ્યો, આ સમુદ્ર સાગર વંશમાં ઉત્પન્ન થયેલ હોવાથી રામનું કાર્ય અવશ્ય કરશે, કારણ કે પૂર્વે સગર પુત્રોએ તેને ખોદેલો છે. માટે રામે સમુદ્રનું શરણ લેવું તે જ ઉત્તમ ઉપાય છે. હે સુગ્રીવ, આ સમુદ્ર રામના પૂર્વજોનો ઋણી છે, માટે તે તેમનું કાર્ય અવશ્ય કરશે. આ ઉપાય રામને પણ ગમી ગયો. આથી તે બોલ્યો, હે ભાઈ લક્ષ્મણ, મને વિભીષણની સલાહ યોગ્ય જણાય છે. સમુદ્ર પર સેતુ બાંધ્યા વિના લંકા પહોંચી શકાય તેમ નથી. માટે સમુદ્રને પ્રાર્થના કરીએ તો આપણે લંકામાં સરળતાથી પહોંચી જઈશું. સૌની સંમતિ લઈ રામે સમુદ્ર કાંઠે જઈ દર્ભાસન પાથર્યું અને તેના ઉપર બેઠા અને સમુદ્રને પ્રસન્ન કરવા પ્રાર્થના કરવા લાગ્યા. પછી તેમણે પૂર્વ દિશા તરફ મોં રાખીને હાથ જોડ્યા અને આસન પર લંબાવ્યું. રામની વાનર સેના જ્યાં પડાવ નાખીને રહી હતી ત્યાં રાવણનો શાર્દુલ નામનો એક ગુપ્તચર ફરતો હતો આવ્યો. તેણે સેનાને બરાબર જોઈ લીધી.
અને તરત જ લંકામાં જઈ રાવણને જાણ કરી, હે રાજન, વાનર અને રીંછોની એક મોટી સેના સમુદ્રના સામા કિનારે પડાવ નાખીને પડી છે. રામનું સૈન્ય 10 યોજન ભૂમિ પર પથરાયેલું છે. માટે હે મહારાજ, તમને ઠીક લાગે તે ઉપાય કરો. દૂત મોકલીને રામનું બળાબળ જાણો. શત્રુમાં ભેદ પડાવવો તે સુગ્રીવને તમારા પક્ષમાં કરવો તે નીતિ તમે જાણો છો તે બાબતનો વિચાર કરો. શાર્દુલ પાસેથી માહિતી જાણીને રાવણે પોતાના શુક નામના દૂતને બોલાવ્યો અને કહ્યું કે હે શુક, તું વાનરોના રાજા સુગ્રીવ પાસે જા અને મીઠી વાણીમાં તેને મારો સંદેશો સંભળાવ. કહેજે કે હે સુગ્રીવ, તું વાનરના શ્રેષ્ઠ કુળમાં જન્મેલો છું અને અતુલ બળશાળી છું. રામને સહાય કરવાથી તને શું લાભ થવાનો છે? તું રામની સહાય કરવાનું માંડી વાળ તો તને કંઈ નુકસાન થવાનું નથી. તો પછી તું મારા જેવા બળવાન રાજા પાસે વેર કેમ બાંધે છે? માટે તું પાછો ચાલ્યો જા. રામની સ્ત્રીનું મેં હરણ કર્યું તેમાં તને કંઈ નુકસાન થયું નથી. મારી લંકામાં દેવો કે દાનવો પણ પ્રવેશ કરી શકતા નથી. માટે તું પાછો ચાલ્યો જા. દૂત શુકે પક્ષીનું રૂપ લીધું અને આકાશમાં ઉડ્યો. તેણે આકાશમાં અધ્ધર ઉડતા ઉડતા જ રાવણનો સંદેશો સુગ્રીવને સંભળાવવા લાગ્યો. તેને રાવણનો દૂત જાણી વાનરો આકાશમાં ઉડ્યા અને તેને પકડી સુગ્રીવ પાસે લઈ આવ્યા. વાનરોએ તેને મુઠ્ઠીનો પ્રહાર કરવા માંડ્યો એટલે શુકે રામનો પુકાર કરીને કહ્યું કે હે રામ, આ વાનરો મને મારી નાખશે, પણ હું તો રાવણનો દૂત બનીને આવ્યો છું. રાજાઓ દૂતનો વધ કરતા નથી. રામની આજ્ઞા થતાં જ શુક છૂટો થયો અને પુનઃ આકાશમાં ઉડીને બોલ્યો, હે મહાસુરવીર સુગ્રીવ, મારે પાછા જઈને રાવણનો તમારો શું જવાબ આપવો? આથી સુગ્રીવ બોલ્યો, રાવણને મારા વતી કહેજે કે તું મારો મિત્ર નથી કે હું તારા પર દયા કરું. તું તો મારા મિત્ર રામનો શત્રુ છે, માટે તારો સહકુટુંબ વધ કરવો જ યોગ્ય છે. હું મારી સેના સાથે લંકામાં આવીશ, તારો નાશ કરીશ, તારું રક્ષણ કરવા પણ કોઈ આવશે નહીં અને તું રામના હાથે મરીશ તે નક્કી જ છે. તારા ભાઈ કુંભકર્ણનો અંત પણ નક્કી જ છે. ત્યારે અંગદે જણાવ્યું, હે રાજન, આ દૂત નહીં પણ ગુપ્તચર જણાય છે, કેમ કે તેણે આકાશમાં ઉડતા જ વાતો કરી છે, માટે તેને પાછો જવા ન દેવો જોઈએ. તેણે અંતરિક્ષમાંથી આપણી સેનાનું અવલોકન કર્યું છે, તેને બાંધી રાખવો જોઈએ. આથી સુગ્રીવની આજ્ઞાથી તેને ફરી પકડી લાવવામાં આવ્યો. હવે શુક મોટો વિલાપ કરતા રામને કહેવા લાગ્યો, હે રામ, આ વાનરો બળપૂર્વક મારી પાંખો તોડી નાખે છે, આંખો ફોડી નાખે છે, પગ ભાંગી નાખે છે. તેમને તમે રોકો, નહીતર હું મરી જઈશ. આજ સુધીના મારા પાપ કર્મો તમને વળગશે. આથી રામે દયા કરીને તેને બચાવ્યો અને કહ્યું, ગમે તેવો પણ દૂત છે, માટે તેને જીવતો જવા દ્યો. વાનરોએ તેને મારી ન નાખ્યો, પણ ચોકીમાં તો રાખ્યો જ.
રામ સમુદ્ર કિનારે દર્ભના આસન ઉપર સૂતા હતા. રામે પોતાની ડાબી ભુજાનું ઓશીકું બનાવ્યું. સમુદ્ર મને તે સેના સહિત સામે પાર ઉતારે, નહીતર એનું અનિષ્ટ જરૂર થશે એવો તેમણે દ્રઢ નિર્ણય કર્યો અને મૌન ધારણ કર્યું હતું. આમને આમ 3 રાત્રિઓ વીતી ગઈ. રામે નિયમ પાળી સમુદ્રની ઉપાસના કરી, પણ સમુદ્રે હજી સુધી દર્શન આપ્યું નહીં. અમૂલ્ય સમય નિરર્થક વીતી જતો જોઈ રામને ક્રોધ થયો. તેણે લાલ આંખો કરી પાસે ઊભેલા લક્ષ્મણને કહ્યું, આ સમુદ્ર ગર્વિષ્ઠ છે, મારી સામે આવતો નથી. હે લક્ષ્મણ, શાંતિ રાખવાથી કીર્તિ ફેલાતી નથી, યશ મળતો નથી કે સંગ્રામમાં વિજય પણ મળતો નથી. માટે આજે હું પરાક્રમ કરીને સમુદ્રનો નાશ કરીશ. આજે માત્ર બાણોથી સમુદ્ર ખાલી થઈ જશે. હું ક્ષમા ધરીને બેઠો છું, આથી આ સમુદ્ર મને નિર્બળ માને છે. આવા દુર્જન સાથે ક્ષમા રાખવી તે તો ધિક્કારને પાત્ર છે. રામ ક્રોધિત થઈ ઉપરા ઉપરી બાણ ફેંકવા લાગ્યા. તે જોઈ લક્ષ્મણે ધનુષ્ય પકડી લીધું અને કહ્યું, હે મોટા ભાઈ, આપ ક્રોધને શમાવો. તમારા જેવાને ક્રોધ કરવો યોગ્ય નથી. તમારું કાર્ય સમુદ્રનું શોષણ કર્યા વિના પણ પાર પડશે. રામે બાણ વૃષ્ટિ બંધ કરી અને કહ્યું, હે સમુદ્ર, આજે હું તને ઠેઠ પાતાળ સુધી સૂકવી નાખીશ. પછી તારા અંગ ઉપર ધૂળ ઉડશે. આજે હું અસંખ્ય બાણો છોડીને તેનો તારા પર સેતુ બાંધીશ. તું નક્કી માનજે કે છટકી શકવાનો નથી. આમ કહી રામે ફરી ક્રોધ ધારણ કરી ધનુષ્ય પર બ્રહ્માસ્ત્ર ચડાવ્યું. તે સમયે પર્વતો પણ ધ્રુજી ઉઠ્યા. ચારે દિશાઓ કંપવા લાગી અને સમુદ્ર મધ્યમાંથી પ્રગટ થયો અને રામના શરણમાં આવીને બોલ્યો કે હે રામ, હું તમને સામે પાર જવા માટે અવશ્ય માર્ગ આપીશ. રામ બોલ્યા, હે સાગર, તું ભલે આવ્યો, પણ મારું બાણ અમાઘક છે, માટે તું કહે કે મારું બાણ ક્યાં છોડું? ત્યારે સાગરે કહ્યું કે હે રામ, ઉત્તર દિશામાં મારા અનેક દુશ્મનો છે, મને હેરાન પરેશાન કરે છે, માટે તે બાણ ઉત્તર દિશા તરફ છોડો. રામે ઉત્તર દિશામાં બાણ છોડ્યું. પછી પ્રસન્ન થઈને સાગર બોલ્યો કે હે રામ, તમારા સૈન્યમાં વિશ્વકર્માનો પુત્ર નલ વાનર છે. તેને વિશ્વકર્માએ વરદાન આપ્યું છે. તે મારા જળ ઉપર સેતુ બાંધશે. હું તે સેતુને ટકાવી રાખીશ. આમ કહીને સમુદ્ર અંતર્ધ્યાન થયો.